હાહરાવાળા અને ચૂંટણીવાળા બેય હરખા. એટલું સરસ મીઠું ખોટું બોલે, હારા હારા આટીમાં આવી જાય. હા, દીકરી જોવા જાય, માગું નાખવા જાય, એવું સરસ મીઠું બોલે ને એવું સરસ ખોટું બોલે કે આપે તો હાવ હાસો જ લાગે. હા, અને એમ થાય કે આહા, બહુ હોજા માણા, આખી નાઈટમાં આવા હોજા માણા ક્યાંય નથી. આપણને એમ થાય કે બહુ હોજા મારા હારા હગા મહિલા હો. એ થારે જાય પછી ખબર પડે, ઓહો, આમાં તો ધાયરાય નહોતા. અને ચૂંટણી વાર એટલા બધા વાયદા કરે, આ કરશું તે કરશું, આમ આપણને ગમે તેમ કરીને આટીમ લઈ લે ને પછી મત દઈ દે, પછી તમે કોણ ને અમે કોણ. હા, આ બે હરખા જ છે. અને પછી ઘણા એમ કે ને, મને એક શબ્દ ઉપર તો ખરેખર એવી ખીચ ચડે ને, કોઈ આવ્યું હોય ને તો એમ કે ને કે અરે રે, તમારી દીકરી અમારી દીકરી જ છે. આ શબ્દ ઉપર તો મને બહુ ખીચ ચડે. મારે જ દીકરી છે, હજી બાર વર્ષની જ છે, પણ એનું માગું લઈને કોઈ આવે ને એમ કહે ને કે ના ના, અમારી દીકરી છે, ત્યાં જ મારી દીકરી હચોડી નથી દેવી. અરે ભાઈ, તમે વહુ કરીને લઈ જાઓ ને વહુની જેમ રાખો. હા, આ દીકરી કહીને લઈ જાય ને પછી વહુ જેવી નથી રાખતા. એટલે આ શબ્દ ઉપર તો મને બહુ ખીચ ચડે. અને ચૂંટણી વાળા એમ કે કારી રાતે જરૂર પડે તો અમને ફોન કરજો. હવે ધોરે દીએ નથી દેખાતો, કારી રાતે શું તારું કામ હોય? હા, આમ જો કેવા કેવા આમ મેં એ કરુંગા, ખેડૂતો કે લીએ એ કરુંગા.
के मेरे किसान भाइयों को
હાલો જમાવો સાહેબ. હા હા,
मैं वादा करता हूं
શું વાત કરો છો?
कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद
હાલો, બનાવી દીધી સરકાર.
पहली ही मीटिंग में
હા હા,
पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा।
પેલું જ કામ ન હોય સાહેબ, કઈક ભૂલ થતી છે. ઉદ્યોગપતિની વાત કરી હોય તમે, તમે ખોટું ન બોલાવો.
और मैं खुद मैं खुद इस काम को करवा के रहूंगा, ये मेरी जिम्मेवारी मान लीजिए।
હસીએ સાહેબ, હસીએ. હવે શેર કરો મિત્રો, આને શેર કરો.